સુખ દુઃખનો સાચો સાથીદાર કોણ? જીવન એક સુખ દુઃખની યાત્રા છે. દરેક માણસના જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે. જો સુખ હોય તો તેને માણવાની ઈચ્છા રહે અને જો દુઃખ હોય તો તેમાંથી બહાર આવવાની તૈયારી હોય. પરંતુ આ સમગ્ર સફરમાં સાચા સાથીદાર કોણ છે? ક્યારેક જિંદગીમાં એવો સમય આવે છે કે આપણે સહાયતા માટે કોઈક પર આધાર રાખવા માંગીએ. પણ શું દરેક સખત સમયે આપનું સાથ આપનાર વ્યક્તિ સાચો સાથીદાર હોય? આપના જીવનમાં અનેક લોકો આવતાં અને જતાં રહે છે, મિત્રો, પરિવાર, સાથીદારો, સહકર્મીઓ. પણ દરેક વ્યક્તિએ જિંદગીના દરેક તબક્કે સાથ આપવો શક્ય નથી. તો શું જીવનમાં સાચો સાથીદાર હોય જ છે? સાચા સાથીદારની ઓળખ કેવી રીતે કરવી? સાચા સાથીદારને ઓળખવો મુશ્કેલ નથી, પણ તેને ઓળખવા માટે થોડી સમજણ જરૂરી છે. સાચા સાથીદારની ઓળખ માટે નીચેના મુદ્દાઓ પર વિચાર કરવો જોઈએ. 1. આપના સુખમાં ખુશ અને દુઃખમાં સાથે હોય. ઘણા લોકો આપનું સાથ ત્યારે આપે છે જ્યારે આપણે સમૃદ્ધ અને ખુશહાલ હોઈએ. પણ જ્યારે મુશ્કેલીઓ આવે ત્યારે કેટલાંક દૂર થઈ જાય. સાચો સાથીદાર એ છે જે દુઃખમાં પણ તમારું સાથ ના છોડે. 2. તમને ન્યાયસંગત માર્ગ બતાવે. સાચો સાથીદાર એ વ્યક્તિ હોય કે જે તમને સાચી દિશામાં લઈ જાય. તે તમારા ભૂલકામપણાને છુપાવીને તમારા લોચાને વધુ ખોટી દિશામાં દોરતો નથી, પણ તમને યોગ્ય માર્ગ પર લાવવાનો પ્રયાસ કરે છે. 3. તમારા સપનાને સમજે અને ટેકો આપે. જીવનમાં મોટા સપનાઓ જોવાની હિંમત જરૂરી છે. જો તમારા સાથીદાર તમારા સપનાઓને સમજતા હોય અને તમને તે સિદ્ધ કરવા માટે પ્રેરણા આપે, તો તે ખરેખર સાચા સાથીદાર છે. 4. સાચા શબ્દો અને ઈમાનદાર મંતવ્યો આપે. કેટલાક સાથીદારો માત્ર આપનું મન રાખવા માટે ખોટું પણ બોલી શકે. પણ સાચો સાથીદાર હંમેશા ઈમાનદારીપૂર્વક વાત કરે છે, ભલે તે કડવી હકીકત હોય. 5. તમારા માટે ત્યાગ કરવા તૈયાર હોય. આજકાલના સ્વાર્થસભર યુગમાં દુર્લભ છે એવા લોકો, જે આપની ખુશી માટે પોતાનું કંઈક બલિદાન આપી શકે. જો કોઈ તમારા માટે એમ કરતું હોય, તો તે ચોક્કસ સાચો સાથીદાર છે. સાચો સાથીદાર કોણ હોઈ શકે? 1. માતા પિતા. માતા પિતા કરતાં વધુ સારો સાથીદાર કોઈ હોઈ શકે? તેઓ તમારી દરેક મુશ્કેલીમાં સાથ આપે છે, સુખમાં ખુશ થાય છે અને તમારું ભવિષ્ય સુરક્ષિત બનાવવાની ચિંતા કરે છે. 2. જીવનસાથી. એક સારો જીવનસાથી એ સાચો સાથીદાર હોઈ શકે, જે તમને હંમેશા સમજે, તમે મુશ્કેલીમાં હો ત્યારે સાથ આપે, તમારું પ્રેરણાસ્ત્ર બને.
3. સાચા મિત્ર. સાચો મિત્ર એ હોય જે હંમેશા તમારું ભલું ઈચ્છે. કેટલાક મિત્રો સખત સમયમાં પણ નોખા ન થાય અને તમારું સાથ આપે, તો તે સાચા સાથીદાર બની શકે. 4. ખુદ તમારું મનોબળ. અંતે, સાચો સાથીદાર તમે પોતે જ છો. જો તમે જાતે જ હિંમત ના હારો, તમારા પર વિશ્વાસ રાખો, તો તમે કોઈ પણ સંજોગમાં પોતાને ટકી રાખી શકો. મોટિવેશન: સાચા સાથીદાર માટે તમારું દૃષ્ટિકોણ. જીવનમાં આપણે ઘણીવાર અન્ય લોકો પર નિર્ભર રહીએ છીએ, પણ સાચું કહીએ તો દરેક વ્યક્તિના જીવનમાં સૌથી મહત્વપૂર્ણ સાથીદાર પોતાનું મનોબળ, આત્મવિશ્વાસ અને મહેનત છે. જો તમે આ ત્રણ વસ્તુઓ સાથે રાખશો, તો કોઈ પણ મુશ્કેલી તમને નહીં હારવી પાડે. સાચા સુખ દુઃખના સાથીદારને શોધવાની કસોટી એ નથી કે એ આપની સાથે હંમેશા ભૌતિક રીતે હાજર છે કે નહીં, પણ એ છે કે એ વ્યક્તિ આપની ઉન્નતિ અને શાંતિ માટે કેવા પ્રયાસો કરે છે. જીવનમાં સાચા અને ખોટા સાથીદારો વચ્ચેનો ભેદ સમજવો એ એક મહાન કળા છે, જેનાથી તમારું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ બની શકે. માટે સાચા સુખ દુઃખના સાથીદારને શોધવા કરતાં વધુ અગત્યનું એ છે કે તમે પોતે કઈ રીતે એક સારા સાથીદાર બની શકો. જો તમે કોઈ માટે સારા સાથીદાર બની શકશો, તો તમારા જીવનમાં પણ સારા લોકો આવશે. જીવનમાં આવતા દરેક સંબંધને પારખતા શીખો અને જે સાચા સાથીદારો છે તેમને કદર કરવાનું ભૂલશો નહીં. સાચા સાથીદારો અમૂલ્ય ધન હોય છે, તે જાળવી રાખો અને તેમનું પણ આદર કરો.